સાહેબ, શું કહેશો, આજે ચોવીસ કલાકની અંદર જે કુદરતી વરસાદ પડી રહ્યો છે એના અનુસંધાનમાં વાઘોડિયામાં ઠેર ઠેર દરેક જગ્યા પર પાણી ભરાય, એમાં તમે નિરીક્ષણ કરવા નીકળ્યા છો. તમે કઈ કઈ જગ્યાની મુલાકાત લીધી અને કયા એરિયામાં તમે મુલાકાત લીધી એના વિશે થોડું સમજાવજો ને. કોના કોણે કેવી રીતે તમે સમજણ પાડી કે શું છે, મુલાકાત કરીને શું ઉદ્દેશ છે એમણે આપ્યો છે અને અત્યારે કપરી પરિસ્થિતિ ગણી શકાય એના અનુસંધાનમાં તમે નીકળ્યા છે, એ પ્રજા પણ તમને માને છે કે ના, આજે આવા પાણીમાં ફસાઈને મામલતદાર અમને મળવા આવ્યા છે. અરે આજે મેં કઈ જગ્યાએ મુલાકાત કરી છે ત્યાં પણ મને તમારો પ્રતિસાદ મળ્યો છે કે મામલતદાર જાતે આવીને મુલાકાત કરી છે. તો અત્યારે મેં ગુગલીયાપુરાનું નામ સાંભળ્યું, મેં તૈયાર ખાસ તાત્કાલિક ગુગલીયાપુરા આવ્યો છું. એના અનુસંધાનમાં અત્યારે તમે ગુગલીયાપુરા વિસ્તારમાં આજે હાજર છો અને બતાવવા માંગીશ કે દર્શક મિત્રો, પાણી પણ ભરાઈ ગયા છે ઠેર ઠેર ત્યાં. અત્યારે અમે ખુદ ગુગલીયાપુરા વિસ્તારમાં છું અને મામલતદાર ત્યાં આવીને ઊભા ઉપસ્થિત છે. આપણે મામલતદાર સાથે ડાયરેક્ટ વાત કરીશું. સાહેબ, તમે શું કહેશો કે કયા કયા વિસ્તારની મુલાકાત લઈને અત્યારે ગુગલિયાપુરામાં હાજર છો?
આજે કુદરત બેફામ વરસી રહ્યો છે, એટલે એના અનુસંધાને આજે અમે માડોધર ગામની મુલાકાત લીધી છે. માડોધર ગામમાં ઝાડવા ઝાડ પડી ગયા છે, વીજ પોલ તૂટી ગયા છે, તેનું તાત્કાલિક સમારકામ કરવા માટે જીઈબી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને બોલાવીને એની કામગીરી ત્વરિત ચાલુ કરવામાં આવેલી છે. ત્યારબાદ વાઘોડિયા પ્રોપર વાઘોડિયાની અંદર બે ચાર એરિયાની અંદર પાણી ભરાયા છે. નવી નગરી છે, પછી ગોગલિયાપુરા સોસાયટી વિસ્તાર, ત્યાં તમામ જગ્યાએ અમારી મેં અને મારી ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી છે. લોકોને સમજૂત કરવામાં આવ્યા છે કે ભાઈ, કામ વગર કોઈ હાલ બહાર ના નીકળે, પોતાને ઘરમાં ઘરમાં સુરક્ષિત રાખે, કે હાલની પરિસ્થિતિ જોતા બહાર નીકળવું હિતાવહ લાગતું નથી. એટલે બધાને મારી એક અપીલ છે કે કામ વગર કોઈ પણ બહાર ના નીકળે, પોતાની સેફટી સાચવે, ઘરમાં રહે, સુરક્ષિત રહે. બસ, thank you.
સાહેબ, મારે બીજી મને જાણવા મળ્યું છે કે અત્યારે જે વરસાદી પાણી ભરાયા છે એના અનુસંધાનમાં વીજ પુરવઠો ખોરવાયો છે, એના સંદર્ભમાં જ્યાં વીજ પુરવઠાને કોઈને નુકસાન ના થાય એના પર પગલાં તમે લીધા છે, એના અનુસંધાનમાં તમે શું કહેશો?
બે ચાર અમે માડોધર અને નવી નગરીની અંદર મુલાકાત લેતા ત્યાં પાણી ઘૂંટણસમા ભરાયા છે. વીજ પોલની નજીક કોઈ જાય ના એના માટે અમે સાવચેતીના રૂપે જીઈબીને બોલાવીને લાઇટ કનેક્શન બંધ કરાવેલા છે કે કાલ ઉઠીને કોઈ અનહોની ના બને અને અનહોની ના બને, કોઈનું કોઈનું નાનું બચ્ચું કે કોઈ પ્રાણી પશુ પક્ષીને કોઈ નુકસાન ના થાય એ માટે હાલ પૂરતા અમે વીજ કનેક્શન બંધ કરાવવામાં આવેલા છે.
રાજુભાઈ, શું કહેશો તમે?
હાજી.
મામલતદારે આજે મુલાકાત લીધી.
મામલતદાર સાહેબ આજ રોજ વાઘોડિયા તાલુકાના ગુગલિયાપુરા ગામમાં આયા અને ગુગલિયાપુરા જલારામ નગર.
હમ આ કઈ નગરી કહેવાય? જલારામ નગર.
આયા, એમને હાજરી આપી અને બધા માણસોને સાંત્વના આપી, સમજાયું અને કહ્યું કે ભાઈ, હવે કુદરતનો જો માર છે, કુદરતની રીતે જો વરસાદ વરસી રહ્યો છે તો એની આગળ તો કોઈ કશું કરી શકવાના એમ નથી, પણ બનતા ટ્રાય, બનતી કોશિશ છે, જે કંઈ મારાથી થશે તે અમે કરવા તત્પર છે.
હમ. હા, હા.
અને બીજી વસ્તુ કે કોઈ પણ માણસ કે કોઈ પણ વ્યક્તિ ઘરની બહાર વગર કામે નીકળશો નહીં, પોતાના જીવ જોખમમાં નાખશો નહીં અને પોતાની રીતે સુરક્ષિત ઘરમાં રહો અને આનંદિત રહો, કારણ કે અત્યારે કુદરત જ્યાં સુધી વરસી રહ્યો છે ત્યાં સુધી કોઈથી કંઈ થાય એમ છે નહીં. બનતી કોશિશ છે, જેટલા પણ પ્રયત્નો થશે એનાથી સાહેબો પ્રયત્નો કરવા તૈયાર છે.
ઓકે.